નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળી પકવતા ખેડૂતો માટે મોટા સમાચાર સામે આવ્યા છે. ડુંગળીની નિકાસને સરકારે મંજૂરી આપી છે. ડુંગળીની નિકાસને મંજૂરી મળતા ગુજરાતના ખેડૂતોને રાહત થઈ છે. ગૃહમંત્રી અમિત શાહની અધ્યક્ષતાવાળી કમિટીએ 3 લાખ મેટ્રિક ટન ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. 3 લાખ પૈકી 50,000 ટન ડુંગળી બાંગ્લાદેશમાં નિકાસ થશે. ગુજરાત અને મહારાષ્ટ્રમાં ડુંગળીના સારો પાક ઉતરતા તેના ભાવમાં ભારે ઘટાડો થયો હતો. જોકે ખેડૂતોએ રાજ્ય તેમજ કેન્દ્ર સુધી ડુંગળીની નિકાસને ફરી શરૂ કરવા માટે સરકાર સામે અરજીઓ કરી હતી. જોકે હવે રહી રહીને સરકાર દ્વારા ડુંગળીની નિકાસને શરૂ કરતા ખેડૂતોને હવે નુકસાન જશે, કારણ કે જે ખેડૂતોને પાસે ડુંગળીઓ હતી તે મોટાભાગની ડુંગળીઓ વેચાઈ ગઈ છે. હવે થોડા ઘણા ખેડૂતો પાસે જ ડુંગળીનો પાક રહેલો છે, માટે હવે ખેડૂતોને આનો કાંઈ જ ફાયદો થઈ શકે નહીં. ડુંગળીના પૂરતા ભાવ ન મળતા અનેક રાજ્યોમાં ખેડૂતો રસ્તા પર પહેલાં ઉતરી આવ્યા હતા, તો ખેડૂતોએ આત્મવિલોપનની ચીમકી પણ આપી હતી, જેને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા ડુંગળીની નિકાસને હવે રહી રહીને મંજૂરી આપવામાં આવી છે. જ્યારે ખેડૂતોના સંપૂર્ણ પાક પતી ગયા છે ત્યારે સરકાર દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. જોકે ખેડૂતોને હવે આનો ફાયદો થશે કે નુકસાન તે જોવાનું રહ્યું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો માવઠાની અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તારીખ 19 ફેબ્રુઆરીથી ગુજરાતમાં ભારે પવન ફૂંકાશે. ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં સામાન્ય વરસાદ રહે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. 15થી લઈને 33 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી પણ શક્યતા છે. જ્યારે તારીખ 22 દરમિયાન પશ્ચિમી વિક્ષેપને કારણે દેશના ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા, ભૂસ્ખલન, કમોસમી વરસાદ તેમજ વાયુના તોફાનોની શક્યતા હોવાથી તેની ગુજરાત પર અસર રહેશે તેમ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે. સાથે તેઓએ શિયાળાને લઈને પણ મહત્વની આગાહી કરી છે. જોકે ગુજરાતમાંથી શિયાળાની વિદાય શરૂ થઈ ગઈ છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતે હજુ એક ઠંડીનો રાઉન્ડ આવશે તેવી પણ આગાહી કરી છે. ગુજરાતમાં હાલ વાતાવરણ સૂકું રહેશે, તાપમાનમાં કોઈ મોટો ફેરફાર નહીં થાય, પરંતુ 2 દિવસ પછી એટલે કે આજથી 2થી 3 ડિગ્રી તાપમાન નીચું જઈ શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે 21થી લઈને 26 ફેબ્રુઆરી વચ્ચે નોર્મલ ઠંડીનો રાઉન્ડ જોવા મળી શકે છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. જો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર 19થી 20 ફેબ્રુઆરી 2024 દરમિયાન મજબૂત રહેશે તો જિલ્લાના છૂટાછવાયા કેટલાક વિસ્તારોમાં વરસાદ થઈ શકે છે.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પેટીએમના ક્યુઆર કોડ કામ કરવાનું શરૂ રહેશે. પેટીએમ કરો sound box QR code card મશીનથી ચાલતા રહેશે. આરબીઆઈએ તેના પર મહોર લગાવી છે. સંકટગ્રસ્ત પેટીએમને આપતા આરબીઆઈએ સ્પષ્ટ કર્યું છે કે કંપનીના ક્યુઆર કોડ, સાઉન્ડ બોક્સ અને કાર્ડ મશીન કોઈપણ સમસ્યા વિના કામ કરવાનું શરૂ રહેશે. પેટીએમ એ સુનિશ્ચિત કરવા માટે એક્સિસ બેંક સાથે જોડાણ કર્યું છે. મર્ચન્ટ સેટલમેન્ટ કોઈ સમસ્યા ન આવે. આરબીઆઈએ ડિપોઝિટ લેવા પર પ્રતિબંધની છેલ્લી તારીખ 29 ફેબ્રુઆરીથી વધારીને 15 માર્ચ કરી છે. મતલબ કે પેટીએમની મર્ચન્ટ પેમેન્ટ સેવાઓ 15 માર્ચ પછી પણ શરૂ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતીઓએ કરોડો રૂપિયાનો દંડ ચૂકવ્યો છે. ટ્રાફિક નિયમ ભંગ બદલ ગુજરાતીઓ રોજ 38 લાખ રૂપિયાનો દંડ ચૂકવે છે. ગત વર્ષે ગુજરાતના લોકોએ ટ્રાફિકના નિયમનો ભંગ બદલ 138 કરોડ રૂપિયાનો દંડ ચૂકવ્યો છે. દરરોજ લેખે 38 લાખ રૂપિયા દંડ પેટે ચૂકવ્યા છે. એક જ વર્ષમાં 100 કરોડથી વધુનો દંડ ભર્યો હોય તેવું પ્રથમવાર બન્યું છે. 2023માં ટ્રાફિકના નિયમના ભંગ બદલ 15.99 લાખ મેમો ઇસ્યુ અપાયા હતા. 329 કરોડની ચૂકવણી સાથે મહારાષ્ટ્ર પ્રથમ સ્થાને છે. રાજસ્થાન 308 કરોડ, તમિલનાડુ 299 બીજા અને ત્રીજા સ્થાને છે. જોકે આ આંકડો માત્ર ઈ ચલણનો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને યાર્ડમાં પોતાના પાકની તમામ માહિતી મોબાઈલમાં મળશે. રાજકોટનું ગોંડલ માર્કેટ યાર્ડ સંપૂર્ણ ડિજિટલ બન્યું છે. ખેડૂતો હવે રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં પ્રવેશે ત્યારથી લઈને હરાજીની પ્રક્રિયા સુધીની તમામ માહિતી મોબાઈલ ફોન પર મેળવી શકશે. ખેડૂતો પોતાની જણસને લઈને રાજકોટ જિલ્લાના ગોંડલ માર્કેટ યાર્ડમાં જાય છે તો યાર્ડના સંચાલક મંડળે હવે ધરતીપુત્રોની સુવિધા માટે યાર્ડના ડિજિટલાઇઝેશન તરફ ધ્યાન કેન્દ્રિત કર્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અમૃતસરથી જામનગર હવે 11.5 કલાકમાં પહોંચાશે. માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રી નીતિન ગડકરીએ એક્સ પર એક વિડીયો શેર કર્યો છે. આ વિડીયોમાં જામનગર અને અમૃતસર વચ્ચે બનેલા ગ્રીન કોરિડોરનો છે. પહેલાં અમૃતસરથી જામનગરની સફર માટે 23 કલાકનો સમય લાગતો હતો, તે હવે માત્ર 11.5 કલાકમાં કરી શકશો. આ વિડીયોને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગડકરીનો આભાર માન્યો હતો. 917 કિલોમીટર લાંબો ગ્રીન કોરિડોર જામનગરની ઉત્તર ભારત સાથે ઝડપી જોડાણ બનશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 22 ફેબ્રુઆરી સુધી વરસાદ અને વાવાઝોડાની ભારતીય હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગે ઉત્તર અને પશ્ચિમ ભારતના મોટા ભાગો માટે એક મહત્વપૂર્ણ હવામાન ચેતવણી જાહેર કરી છે. હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં કરા અને ભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર અને રાજસ્થાન એવા રાજ્યોમાં સામેલ છે, જ્યાં ભારે વરસાદની સંભાવના છે. તેની અસર ઉત્તર ગુજરાતમાં અને રાજ્યના કેટલાક વિસ્તારોમાં પણ થાય તેવી શક્યતા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેંક ખાતા ફ્રીજ બાબતે કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. IT વિભાગે કોંગ્રેસ, યુથ કોંગ્રેસના બેંક ખાતાઓ સ્થગિત કરાતા અમદાવાદમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સહિત કાર્યકરોએ વિરોધ પ્રદર્શન યોજ્યું હતું. પ્રદેશ પ્રમુખ સહિત વિરોધ કરી રહેલા કાર્યકર્તાઓની પોલીસે અટકાયત કરી હતી. એમએલએ ઇમરાન ખેડાવાલા, પૂર્વ એમએલએ હિંમતસિંહ પટેલ તેમજ યુવા કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકરો વિરોધ કરવા એકઠા થયા હતા કે શક્તિસિંહની અટકાયત કરવામાં આવી હતી. ત્યારબાદ પોલીસની ગાડી કાર્યકરોએ ઘેરી લીધી હતી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પંજાબના 7 જિલ્લામાં ઇન્ટરનેટ બંધ કરવામાં આવ્યું છે. એમએસપી અંગે કાયદો બનાવવાની માંગ સાથે દિલ્હી તરફ કૂચ કરી રહેલા ખેડૂતોને જોતા હરિયાણા બાદ પંજાબના 7 જિલ્લામાં પણ 24 ફેબ્રુઆરી સુધી ઇન્ટરનેટ બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ બેંક દ્વારા તેના ગ્રાહકોને મોટી ભેટ આપવામાં આવી છે. આઈસીઆઈસીઆઈ બેંકે 5 કરોડ રૂપિયાથી ઓછી રકમની બલ્ક ફિક્સ ડિપોઝિટ પર અપાતા વ્યાજમાં વધારો કર્યો છે. બેંક બલ્ક એફડી પર રોકાણકારોને 7.40% વ્યાજ આપશે. નવા વ્યાજ દર 8 ફેબ્રુઆરી 2024થી અમલમાં આવ્યા છે. આઈસીઆઈસીઆઈ બેંક 13થી લઈને 15 મહિનાની બલ્ક એફડી પર 7.30% અને 15 મહિનાની 2 વર્ષની એફડી પર 7.05% વ્યાજ આપી રહી છે. આ ઉપરાંત 2 વર્ષથી 10 વર્ષ સુધીની એફડી પર રોકાણકારોને 7% વ્યાજ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ખાતામાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 8,000 રૂપિયા આવશે. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે 6,000 રૂપિયાને બદલે 8,000 રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે આ ફક્ત રાજસ્થાનના ખેડૂતોને જ લાગુ પડશે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી. રાજ્ય સરકાર વધારાના 2,000 ભોગવે તેવી શક્યતાઓ છે. જોકે ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં તેને લઈને કોમેન્ટ બોક્સમાં તમારું મંતવ્ય જરૂરથી જણાવજો. જોકે રાજસ્થાનમાં ભાજપની સરકાર છે. જો રાજસ્થાનમાં ભાજપની સરકાર ખેડૂતોને પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત 8,000 રૂપિયા આપી શકતી હોય તો ગુજરાતના ખેડૂતોને પણ સરકાર કેમ ન આપી શકે? જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.